સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે બોગસ માર્કેટ અને પેઢીનામું બનાવી લાખોની ઠગાઈ આચરનાર ઠગને વડોદરા ખાતેથી ઝડપી પાડ્યો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે જણાવ્યા મુજબ, કતારગામના અનાથ આશ્રમની પાછળ હરિહરી સોસાયટી ખાતે રહેતા દીપક રાદડિયા કાપડના વેપારી છે અને રિંગ રોડ સ્થિત સુરત ટેક્સટાઇલ માર્કેટમાં કિયા ફેશનના નામે તેઓ બિઝનેસ કરે છે. તેઓની વર્ષ 2019માં કાપડ દલાલ નરેન્દ્ર શાહ સાથે ઓળખાણ થઈ હતી. રાજુ શાહે મીઠી મીઠી વાતો કરી વિશ્વાસ કેળવ્યા બાદ ભૂરાસિંહ ગ્રુપે ચેતન રાજપૂત સાથે રાદડિયાનો સંપર્ક કરાવ્યો હતો. ભૂરાસિંહની વડોદરા ખાતે એમડી રોડ પર રિધિ એમ્પોરિયમ નામની દુકાન હોવાની વાત કરી હતી. રાજુ શાહ ઓર્ડર આપે અને રાદડિયા આંગળીયા મારફતે માલ મોકલી આપતા હતા. રાજુ શાહ વડોદરાની વર્ષા એમ્પોરિયમ નામે માલનો ઓર્ડર આપતો હતો અને વડોદરાની જયશ્રી ક્રિએશન નામે પણ ઓર્ડર આપી માલ મગાવતો હતો. દરમિયાન તપાસ કરતા માલુમ પડ્યું કે રાજુ શાહ વડોદરાની વર્ષા એમ્પોરિયમ અને જયશ્રી ક્રિએશનના નામે જે માલનો ઓર્ડર આપતો હતો તે માલ વડોદરાની આમ્રપાલી માર્કેટના સામે સરનામે જ મગાવતા હતા. હકીકતમાં વડોદરામાં આમ્રપાલી નામે કોઈ માર્કેટ જ નથી અને જયશ્રી ક્રિએશન અને વર્ષા એમ્પોરિયમ નામની પણ કોઈ ફર્મ અસ્તિત્વમાં નથી. આમ રાજુ શાહ અને મુરસિંગે ચાર વેપારી પાર્ટીને 36,12,000નો ચૂનો ચોપડ્યો છે, જેને લઈને સલાબતપુરા પોલીસે નરેન્દ્ર ઉર્ફે રાજુ હજારીમલ શાહ અને ભૂરાસિંહ સામે ગુનો નોંધ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલે તપાસ કરી ભૂરાસિંહ ગ્રુપે ચેતન કિશનસિંહ રાજપૂતને વડોદરાથી કુરિયર બોયને સ્વાંગ રચી પકડી પાડ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.